EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લાની સરકારી આશ્રમ શાળામાં ભ્રષ્ટાચારના ભણકારા વાગી રહ્યા છે. વિધાર્થી ક્યારે શાળામાં આવ્યો નથી અને ચાલતી હાજરી પૂરી અને સરકારી ગ્રાન્ટનો ખોટો ખર્ચો કરી સરકારને છેતરવા આશ્રમ શાળાના વહીવટ કરતા. મળતી માહિતી મુજબ DAHOD જિલ્લાના ફતેપુરા તાલુકામાં કમિશનર આદિજાતિ વિકાસ કચેરી ગાંધીનગર દ્વારા ચાલતી એકલવ્ય આદિવાસી આશ્રમ શાળા રતનપુરમાં 146નું રજિસ્ટ્રેશનની સામે ફક્ત 55 વિદ્યાર્થીઓ હાજર જોવા મળ્યા હતા. આમ 91 વિદ્યાર્થીઓની ખોટી હાજરી પૂરી અને મેનુ ઉતારી અને 146 વિદ્યાર્થીઓની સરકાર પાસેની ગ્રાન્ટ મેળવી સરકારી નાણાંનો ભ્રષ્ટાચાર આદરેલાનું જણાઈ આવે છે. ઘણા ખરા વિદ્યાર્થીઓના વાલીને પૂછ્યા વગર એડમિશન ભૂત્યા બાળકોના નામ દાખલ કરેલાનું આચાર્યશ્રી દ્વારા જાણવા મળે છે. નામો કમી કરવાની વાત એક જાગૃત નાગરિક સાથે ચર્ચાઓ કરતા જોવા મળે છે. 3 વર્ષ અને 8 જેટલા સમયથી ભૂતિયા બાળકોની હાજરી પૂરી અને બોગસ આશ્રમ શાળા સંચાલક ચલાવતા હોવાનું લોકમુખે જાણવા મળે છે. જે વિડીયો જોવાથી પણ ખાતરી થાય છે. તો આ એકલવ્ય આદિવાસી આશ્રમ શાળા રતનપુરની સત્ય સક્ષમ અધિકારી દ્વારા થશે કે પછી સતસલામતના ગાના ગાતા રહેશે તે એક તપાસનો વિષય બન્યો છે. આમાં અધિકારીઓ પણ સંડોવાયેલા હશે તો ભીનું સંકેલવાની દહેશત સેવાઈ રહી છે તેવું લોકમુખી ચર્ચાઓ જોવા મળી રહી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.